ગુરુગાદીથી બાબુરામ મહારાજ, આપણા કોટડીથી પૃથ્વીરામ બાપુ, મહેસાણા આશ્રમથી મહેન્દ્રરામ મહારાજ, અમારે ભાવેશનાથી અમૃતરામ મહારાજ, નરેશરામ મહારાજ, અમારે ભેમજીરામ મહારાજ, જબરરામ મહારાજ, મફતરામ મહારાજ, બીજા નામી અનામી મહાપુરુષોને બોલાવી જે અરસપરસ દર્શન, ભોજન અને ભજનનો લાભ અપાવ્યો એ બદલ આખા ગામને તાળીથી વધાવી દો. કેમ કે આપણે બીજા પ્રસંગો તો વ્યવહારિક પ્રસંગો તો કરવા જ પડે, પણ આ ભજન છે એ પરમાર્થનું કામ છે અને આ પરમાર્થનું કામ કોઈ સુરવીરો જ કરી શકે. આ કાયરોનું કામ છે, આ ભક્તિ સુરવીરોની છે. તો ખરેખર અમારું ગાગલાસણ મંડળ સુરવીર છે, સેવાનું પણ સુરવીર છે. જેમ બાબુરામ મહારાજે વાત કરી એમ અમને અમે આ મંડળનો પિસ્તાળીસ પચાસ વર્ષથી તો અમને અનુભવ છે. સેવાય કરતા આવડવી જોઈએ. ઘણા મારા જેવા વાણીમાં સેવા કરી હતી પણ આમ કરી શકે ઘેર કોઈને પાલું ભરી ન પોય. આ એનું કોમ નથી. ભક્તિ ભક્તિ એવી રે ભાઈ એવી, જેમ તરસાને પાણી જેવી. આ તો સેવા કરવી ને એ મહાપુરુષોનું કામ છે. આ મહાપુરુષો એમને એમ નથી પૂજાતા. અમારે નરભેરામ બાપુ કહેતા કે પૂજે તે પૂજાય છે, એ જ દાખલો અજરા અમર છે. જે પૂજે છે ને એ જ પૂજાય છે, બીજો પૂજાતો. એટલે તમે બધા મહાપુરુષો બહુ સેવાનો લાભ લો છો. તમારા ભાગ્યમાં સેવા સેવા છે ને એ ઉત્તમ ભક્તિ છે. સેવા ભક્તિનું અંગ છે. કરવી સદા નિષ્કામ મારા વાલા. જે સેવા કરે છે ને એના જેવી ઉત્તમ કોઈ ભક્તિ છે. અને એ ભક્તિ સેવા ભક્તિ હનુમાનજીએ કરી તો આજે જુઓ ગામડે ગામડે એમના મંદિર છે. એમ તમે પણ સેવા કરજો. આજે બહુ સુંદર ગુરુ મહિમાનું આયોજન કર્યું છે. અમારે યોગેશરામ મહારાજ અને અમારે હીરારામ મહારાજ, આ બધા મહાપુરુષો ઉત્સાહી છે. એમાં અમારે યોગેશરામ મહારાજ તો દરેક જગ્યાએ સેવા કરે છે, એની વાત નથી. અમારા બાજુ ગમે ત્યાં આવે ને તોય પણ એ સેવામાં ઊભા થઈ જાય, સેવાના સુરવીર છે. તો આવા મહાપુરુષોને ખૂબ ખૂબ ધન્યવાદ. આજે સત્સંગની વાત તો મહારાજોએ બહુ સુંદર વાત કરી છે અને મારે પણ કોઈ વધારે બોલવું નથી, હજી ઘણા મહાપુરુષો બાકી છે. તો સંત મહાપુરુષો કીધું કે તરે નર તેવા કોઈ તેવા, જેનું સાચું કર્મ છે સેવા, તનથી કરવી મનથી કરવી, વચને કરે કોઈ કેવા, સત્યમાં સત્ય એક સાચું બોલવું, મરજીવાના મેવા તરે નર તેવા કોઈ તેવા, જેનું સાચું કર્મ છે. એટલે સેવા કરજો, સેવા ભક્તિ ઉત્તમ છે. આજે સંત મહાપુરુષોએ બહુ સુંદર વાત કરી. મહેન્દ્ર મહારાજે, બાબુરામ મહારાજ, અમારે અમૃતરામ મહારાજે પણ બહુ સુંદર સત્સંગની વાત કરી છે અને બાપુનો સત્સંગ હજી સાંભળવો છે. તો સંત મહાપુરુષો કીધું કે સંત હરિ કા પોળિયા કુંચી ઉનકે હાથ, ગરજવાન કો દેત હે સુંદર ખોલે દ્વાર. પણ આપણે ગરજ તો હોવી જોઈએ ને, હા? દર્શન કરવાની ગરજ હોવી જોઈએ. ગરજ રાખીને ગુરુને સેવવા પડે. અને જો સુધી સંત મહાપુરુષો પાસે ગરજ ન રાખીએ ત્યાં સુધી આ વસ્તુ મળે એવી. એના માટે સંત મહાપુરુષો કીધું કે શિરગુણ સ્વરૂપ છે સંતનું. જો તમારે શિરગુણ પરમાત્માને જોવા હોય તો આ મહાપુરુષોના દર્શન કરી લો. શિરગુણ સ્વરૂપ છે સંતનું અને નિર્ગુણ નારાયણનું નામ. જો તમારે નિર્ગુણ પરમાત્મા જોઈતા હોય તો આ સંત મહાપુરુષો પાસે જઈ અને નિર્ગુણ નારાયણનું નામ લઈ લેજો. તો આ શિરગુણ આ મહાપુરુષો વર્તમાનમાં, આ ભક્તિ પણ વર્તમાનની જ છે, ભૂત ભવિષ્યની નથી. જે વર્તમાન સાચવે છે એનું જ કામ છે. તો આપણે એક વાણી બોલીએ, પછી બાપુને સાંભળવા છે, કેમ કે અગિયાર વાગી ગયા છે. અને અમારે યોગેશ્વરામ મહારાજે એક વાણી બોલો વાણી બોલો કહીને કહે છે, આમ તો વધારે બોલવું નથી. બોલો સદગુરુ મહારાજ
આજની જય.
શ્રી ગુરુ શીશ નમાવીએ ને ગૌરી નંદ ગણેશ, સરસ્વતી ઘર સુરતા વસો ને અર્જુન દો ઉપદેશ. તો યાસ પાસ વનવાસ માન અર્જુન દેશો દેશ. ગુરુ આપે ગમ લોચના તો ઘર ઘર દર્શે ગણેશ. ઘર ઘર ગણપતિ ઢૂંઢતા ન ગણેશ વસે ઘટમાય. ઘટમો મઠ બંધાવ્યો ન સૂતા અર્જુન સાય. સૂતો અર્જુન જાગ્યો ને સપન ગયો સમેવ. જુગ જુગ જાગો હર ભજો ન પૂજો ગણપતિ દેવ. બોલો સદગુરુ મહારાજ
આજ કી જય.
કે તું માયાનો વિભાજન કર, શેષ વધે તે ઈશ્વર છે.
હે તો માયાનું વિભાજન કર, શેષ વધે તે સવાર છે.
તાળી પાડો બેનો. હર રામ આકાર સ્વરૂપ નથી, રંગ રૂપ ગંધ નથી, આલો વ્યાપક સચરાચર છે. શેષ વધે તે ઈશ્વર છે.
તું માયાનું વિભાજન કર, શેષ વધે તે સવાર છે.
હર છે. શબ્દમાં છે પણ શબ્દાતીત બાવન બારો.
શબ્દમાં છે પણ શબ્દાતીત બાવન બારો.
તત્વમાં છે પણ તત્વ નથી સર્જનહારો.
તત્વમાં છે પણ તત્વ નથી સર્જનહારો.
રામ આદિને અંત છે, સદચિદાનંદ છે, વાલો આગમય ગોચર છે. શેષ વધે તે ઈશ્વર છે.
તું માયાનું વિભાજન કર, શેષ વધે તે સવાર છે.
હર છે. સર્જન વિસર્જન સાધન છે જળ થળ સ્વામી.
સર્જન વિસર્જન સાધન છે જળ થળ સ્વામી.
કરતા કરતા કારણ છે અંતર્યામી.
કરતાય કરતા કારણ છે અંતર્યામી.
રામ સનાતન સત્ય છે, જણનું હાથ છે, વાલાનું નામ નિરંતર છે. શેષ વધે તે ઈશ્વર છે.
તું માયાનું વિભાજન કર, શેષ વધે તે સવાર છે.
માને તો દૂર છે, સમજે તો તારી પાસે.
માને તો દૂર છે, સમજે તો તારે પાસે.
ગુણમાં ગુણાતીત અહીં બેઠો અક્ષર ધામે.
ગુણમાં હટતા થઈ બેઠો અક્ષર જામે.
રામ વેદ કે પુરાણ में ખુલ્લા મેદાન में આના નામ બીજા પર છે, શ્રેષ્ઠ વધે તે ઈશ્વર છે.
તો માયાનું વિભાજન કર, શેષ વધે તે ઈશ્વર છે.
કુંવર રામ ગુરુ એ જન્મ મરણ ગયો
મરણ ગયો અભય પદ
પામીને.
જન્મ મરણ ગયો અભય પદ પામીને.
પિતા કુંવર રામ ગુરુ માયાએ છાકીને.
પિતા કુંવર રામ ગુરુ માણાએ સાખીને.
રામ સદગુરુ નિદાન છે, શબ્દનો દાન કરે, સમજાયું કોણ પરમેશ્વર છે, શ્રેષ્ઠ વધે તે ઈશ્વર
છે. તો માયાનું વિભાજન કર, શેષ વધે તે ઈશ્વર છે.
છે. હાલો માનવ બનીને લાવો લઈએ હો રામ, આયો વછરિયો વૈ જાશે.
હાલો માનવ બનીને લાવ લઈએ હોરા, આ અવસરિયો વહી જાશે.
હે બાળપણ જાશે, જુવાની જાશે, બુઢાપે બે હાલ થાશે હો રામ, આયો વછરિયો વૈ જાશે.
હે બાળપણ જાશે, જુવાની જાશે, બુઢાપે બે હાલ થાશે હોરા, આ અવસરિયો વહી જાશે.
હે આજની કાલ ભાઈ થશે નહીં રતનો કરો ને
વિચાર. આજને કાલ ભાઈ થશે નહીં નયનો કરો ને વિચાર.
હાર પોતા વસ્તુની પ્રતિજ્ઞા લઈને સંત ચરણે ચલા.
હર પોતા વસ્તુને પ્રતિજ્ઞા લઈ સંત ચરણે ચલો.
દારૂડિયો મટશે, જુગારીયો મટશે, દાનવ માટી માનવ થાશે હો રામ, આયો ઝરિયો વહી જાશે.
હાલો માનવ, એ હાલો માનવ બનીને લાવ લઈએ હોરા, આ અવસરિયો વહી જાશે.
હે અમૃત ચોઘડિયો ચાલી રહ્યો ને પછી આવે છે
અમૃત ચોઘડિયો ચાલ્યું રહ્યું ને પછી આવે છે કાળ.
આર લૂંટારા સર્વે લૂંટી જશે ને પછી કરશો પોકાર.
લૂંટારા સર્વે લૂંટી જશે ને પછી કરશો પોકાર.
આર કોને સંભળાશે નહીં, ઓખે દેખાશે નહીં, જીભન થડિયા થાશે હોરા, આય અવસર્યો વહી જાશે.
એ હલો માનવ, એ હલો માનવ બનીને લાવ લઈએ હો રામ, આ અવસર્યો વહી જાશે.
બોલો સદગુરુ મહારાજ જય. એટલે આપણે આ સંત મહાપુરુષોના ચરણે જઈ અને માનવ બની જાજો. કેમ કે માનવી માનવી તો આપણે ઘણા જન્મો લીધા, હવે આ સદગુરુ મહારાજના ચરણે માનવ થવાનો અવસર આવ્યો છે. આ મનુષ્ય દેહે જ ભક્તિ થાય છે, બીજા દેહે ભક્તિ થતી નથી. તો આટલું બોલી મારે વર્ણને.